વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સભા કાર્યક્રમની અંદર હજારો માણસોની વચ્ચે બે બાળકો જે ચિત્રો તૈયાર કરીને આવ્યા હતા તેમને મોદી દ્વારા આવકારવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જવાહર મેદાન ખાતે જાહેર સભા હતી, જે સભાની અંદર બે બાળકો નરેન્દ્રભાઈ મોદીના ચિત્રો અને પેઇન્ટિંગ બનાવીને આવ્યા હતા. આ મોટી જનમેદની વચ્ચે પણ આ બંને બાળકોને નરેન્દ્રભાઈ મોદીએ બિરદાવ્યા હતા અને તેમના ચિત્રો અને પેઇન્ટિંગને સ્વીકાર્યા હતા.
यहाँ एक बेटी कोई चित्र बना करके ले आई है, वहां एक बेटा लेकर के आया है। जरा इसको कलेक्ट कर लीजिए भाई। इन बच्चों को मेरा बहुत बहुत आशीर्वाद। Thank you. जो लोग लाए हैं, मैं आपके प्यार के लिए मैं आपका आभारी हूँ। आपने इतनी मेहनत की, धन्यवाद जी, धन्यवाद बेटा, thank you दोस्त।
तब उनने मेरा गिफ्ट और बाकी बच्चों का गिफ्ट भी लिया था। वो अपनी मतलब वो जैसे माँ थी उनकी, जैसे मैं हीरा हीरा हूँ अपनी माँ के लिए, जैसे वही नरेंद्र मोदी जी अपनी माँ के लिए हीरा थे। वो मतलब जैसे बच्चे थे तब उनकी फोटोज है, कैसे थे अपनी माँ के बारे में है, उनकी 75th birthday के लिए।
पेंटिंग आपने बनाया था, वो कितने घंटे तक बनाया था?
पेंटिंग में मतलब जैसे लगाया था पोस्टर।
पोस्टर लगाया था। और कैसा लग रहा है अब आपको?
हमें तो बहुत खुशी हो रही थी, मतलब कभी कभी तो ऐसा मौका होता है तो।
મારું નામ પરમાર રવિ સંજયભાઈ છે અને હું નાગધણીબા ગામેથી મોદી સાહેબનું ચિત્ર દોરીને લાવ્યો હતો અને તેણે મારું ચિત્ર સ્વીકાર્યું અને મને બહુ જ ખુશી થઈ. અને મારા ઘરેથી બધા કહેતા હતા કે કોઈ તારું ચિત્ર સ્વીકારશે નહીં, અને અહીંયા આવીને જોયું તો મોદી સાહેબે મારું ચિત્ર સ્વીકાર્યું, એટલા માટે હું રડવા લાગ્યો હતો.
કેટલા દિવસથી બનાવો છો?
આ ચિત્ર હું 2 દિવસથી બનાવતો હતો.
મને એવું હતું કે તારું પિક્ચર લેશે મોદી સાહેબ?
મને તો હતું જ નહીં, અને મેં અહીંયા આવીને મારા ઉપર વિશ્વાસ રાખી હું અહીંયા ઠેઠ પહોંચી ગયો. કેટલાક પોલીસ સાહેબે પણ મારી મદદ કરી અને તેમણે મને સ્ટેજ પાસે આવવાનો મોકો દીધો, એટલા માટે મારું ચિત્ર મોદી સાહેબે સ્વીકાર્યું.